તો ગટિયો નહીં જતો રહ્યો અને મારો વારો વાહે રહી ગયો. લ્યો, હવે લુકડા મેલીને જાય બધા કાઢીને મને કે ધોઈ નાખજે, ધોઈ નાખજે. એને ધોવા નહીં કોઈ દાડો.
ના કહું, હું ગામમાં જતા હોઉં ને, હું નહીં રહ્યો બરાબર, અને તું નહીં રહે ને એટલે પછી લુગડા મારા અંદર મેં કે ધોઈ નાખજી હો ને.
હા. હવે હા, સારું તો તું સાર લેવા તાર જવું પડશે.
પણ મારે થોડું કામ હે પડે એટલે તું નહીં પર સાલ લઈ આવજે ને, શું વાંધો હર્યો?
પણ આ તું તો મારી જોડે જ કામ કરાય કરાય કરાય. લ્યો.
હાલ તો એક કામ કર, હું અત્યારમાં સાલ લેતા બરાબર, તો તું મારા લુગડા ધોઈ નાખીશ ને.
હવે જા, ધોઈ નાખી.
અને ભૂડા હું શું કહું, આપણે તો કિસ્મત ચેવા ફૂટેલા નહીં, અડધી અવસ્થાએ પૂછ આમ પહોંચે પણ કઈ હજુ ઠેકાણું પડતું નહીં.
હે. ચાલ, એ તો હવે આપણે તો પૂરું થઈ ગયું.
હાલ જા દે નહીં, મગજમાં નહીં લેવાનું, હું સાલ લેતો બરાબર ને.
સારું છે.
સારું હતા
સારું જા, લેતા સાર.
બે હાલ જ આવું લઈને. ભેંસે પણ મારા તારા જેવી થઈ લાગે.
એટલે ઘટે તો એટલે
હા, શેતર જતો તો શું હતું, શું કામ હતું?
એટલે કામ ના થાય હજી. એટલે હેડો છે બે હાથ ખરા કહું.
એટલે આ મને નહીં લાગે ભેંસ મારા રે.
એટલે મારે શું
સારા એટલે રમતુજી આયા હે.
હા
ના બોલે બોલે મને તમે હરિયા સડે છે તો ભૂલું.
સાહેબ
ના મારા ભાઈબંધનો ફોન આવ્યો, બેહો.
શું હશે પૂછ ને ભાઈ તું,
ના બે બેહો એટલે
બે અને
મને નવાઈ લાગે.
તમારા લાભની વાત નહીં ના આવ્યો હું.
કેમ અમારા લાભ નહીં?
ના હોય.
એટલે સવાર મેં ઓછા પીતો હતો અને ઉઠ્યો મારા ભાઈબંધને સવારે ફોન આવ્યો બરોબર.
હા હા
મને કે એક કન્યા સારી છે કે તમે વાત કરી હતી ને મને, એટલે સારું મેં તો કહી તો મારા કાંઈ ભૂલ ગઈ તો ટાઈમ નહીં, પણ તો રહીને મને યાદ આવ્યું કે બે જણા બાપડા વાંઢા હે, એ કરમ થતું મને શું વાંધો.
એ વાત સાચી.
તો ગટ્ટુ મારું પેલા કરવા દેજે, તારું નહીં.
મને તમે ભૂલે સોડી સંસ્કારી મને ભૂલે કેટલી ભ્રમ મને કે તમે હાલ ના લાવો ને કે કેટલા હગા આવે છોડી ના તો.
પણ એમ નહીં, આને સમજાવો, મોટો મોહ હો ને પાછો કે મારું થવા દેજો કે
હે એટલે ભાઈ સમજો ભાઈ એ કરમ થાય પણ તમારા ભૂલે કામમાં માથાકૂટ નહીં
એટલે મોટા હવે પણ પેલા નાનાનું કરાય ભડું.
તો
હવે એને તો અડધી અવસ્થા જતી રહી, એને પૈણીને શું કામ હે હવે?
સારું વાંધો નહીં બરાબર, તાર ઉતાર થાય ને તો હું રાજી, પણ આ રિક્ષા ભાડું ને એવું બધું તારે આલવું પડશે, ખર્ચો હું નહીં કરું.
હે હે
ના તો આમનું સાથ દીધું હોત તો
અલ્યા ભૂડું ફોર્ચ્યુનર ગાડી કે ને તો બાંધી લઈ, પણ આગું જોવા જાવ હોય.
પણ એવી વાત નહીં, પણ આનું હોય ને તો બાપી એને મુજર ના રસ કરે તો તમારે આવે એટલે આને તો લાશ કાઢીને જ ફરવાનું ને બાપડીને.
ના ના, એ તો હું બહાર રહીશ, પણ એનું કરવા દો ને, પણ ખર્ચો તાર કરવાનો હો બધો.
અલ્યા બધે હું કરીશ
એટલે તમે રાજી થઈને કહો ને આમ રાજી તો વાંધો નહીં, તો અમે ઢીલ કરવાની નહીં થતી.
હા રાજી રાજી, એમાં શું? એટલે અમારે એવું કઈ ના હોય થોડું, એક વાત ખાનારા બે, જો તમને ખબર નહીં
તો આવા ભાઈ હમ હોય ને ભાઈ અમે તો વાંધો ના આવે.
તો સડી પહેરતા ને તારના બે પૂછો તમે, કોઈ દાડો કોઈ વાતે અમારે ઝઘડો ના થાય
તો.
એમ તો હમ તો સારો તમારો.
તો પછી શું કે હેડે હેડો તાર.
હમ હેડો જીનું થાય એનું.
તો ભાઈ
હે
હા રિક્ષાનું તો
તમે રિક્ષા કરી લો તમે.
પણ એમને ઈકણ હું ખર્ચો કરું ને તને ગમાડશે તો
તું ફોન
શું વાંધો થઈ કે એમ કરો ભાઈ, આ ઘરમાં લાવવાની વાત કરો.
એવું?
હા ભલે એને મારી ને.
એ તો જો ડાયા, હું અત્યારે માની ગયો બરાબર.
જો એ તને ગમાડશે તો ખર્ચો તાર જોડે લઈ લઈશ.
હા એ વાત વ્યવહારની, એ વાત વ્યવહાર.
એ વાત વ્યવહાર એમાં તો હું ના નહીં પાડતો બરાબર, પણ આ તો શું તને એવું હતું તો હું બહાર ઉભો રહીશ, હેઠો ઉભો રહીશ
ના યાર, તો જીને ગમાડે એ ખર્ચો હાલે.
તો અત્યારે ઘરે જ છે સેમમાં જાય કે તમે રહો કલાકમાં તો લઈને આવું.
તો બરાબર.
ના તો આપણે નિમેશ રિક્ષા મારી લો.
સારું હેડો,
હારું હેડો આપણે હેડો અહીંયા મોર
ફોન તો કરો રિક્ષા વાળા ઘરે છે.
એ મોહર જ ઉભો હોય છે, હેડો.
અહીંયા ફોન કરી હેડો.
હવે આખું પાખું નહીં ને?
એ તો જો એ કરે
હેલો તા ના પૂરા થઈ જાય તો ચિંતા નહીં તમારે.
ભેંસ મારી પૂછી લેવાની છે.
આજે ફોન તો કરો રિક્ષા વાળો આવે.
એટલે અમારા ગામનો જ છે, રો ને હું કરું.
ફોન તો કરો નહીં, બીજી વર્ધી લઈ લે. હે બાપા, આપણે તો એમ નહીં રહેવાનું થાય.
તાણ શું તો
હલો, એટલે નિલેશભાઈ, હું આ શંખેશ્વર સુધી જાઉં તું, તમે આવશો રિક્ષા લઈને? સારું સારું, આવો ને તમે, તાર ભાડું તો હાલ દેવાનું છે ને. એ આ રોડે ઉભા હે, આપણા ગામના ગંડારે ચાકણ હોય.
મારું ભાઈ રોડે કઈ.
સારું આવો. એ સારું હેડો, આવે જ છે હો, કીધું.
આવે ને તો ફાઈનલ હેડો.
હોવે. તો મોડું કરી ભલા માણસ.
એ થોડું થોડું હા દીવબત્તી કરવા ગયા એટલે મોડું થઈ ગયું.
એટલે બે હાર રમતુજી.
હા ભલે ઉતાવળમાં ગયા છે. હા તો કોણ ગયા તો મને નહીં આવે.
એ જા દે.
એ વાત જો પણ
થઈ ગયા?
એટલે હવે જાઓ જાઓ.
જાઓ જાઓ દે.
એટલે ઓછી ફાવતી એટલે શું કરો છો?
એટલે આ ભૂડું.
ચા પીવા તો ગયા ને?
હો હો.
એટલે ભર્યો રાખો ને, તમે રિક્ષા રાખો જી.
આ તો સારું રિક્ષા.
ના મને આખો દો આજ તો.
હા લ્યો લ્યો.
હરવે હરવે તાને પોકાશો ભૂલો તમે.
હા જા દો તમે.
બેસો તમે બેસી જાઓ.
હા જા દો જા દો.
બે ફોન આવી.
મારા બેટાના એક તો આવડે નહીં, હું આવું રિક્ષા લઈને લ્યો, એક બે કલાક જ છે બોલો. હાલ 5 મિનિટમાં સીધો સંકેશ્વર, તમે બેસી રહો છાનામાના. આ તો રોડ ખરાબ એટલે ચાંદને પહોંચી ગયો હોત.
એટલે ગટુજી, હું મારા ભાઈબંધને ફોન કરી લઉં.
બોલો ને, કરો કરો ફોન કરો ફટાફટ. કઈ પહોંચી ગયા અમે બસ સ્ટેન્ડ જોડે પહોંચે એવું કેજો.
હા કોઈ કેટલા હતો? ચોકડી ખંડેવાળી ચોકડી. એ સારું ભલે આપા જાય. હેલો એ ભલે આ ચોકડી પર ઉભા તો મારે.
વાંધો નહીં, અહીંયા જવા દઈએ તો. કેટલા હે ડાયાજી?
હા રાખો આજે હતા ચોકડીમાં કીધું હું સાઈડમાં કરો ફોન કરો.
હા હે સાઈડમાં કરું તો આગળ જતા ને
હું જઉં તો તમે જાઓ તાર. હું બજારમાં જઈને આવું.
હેડો તો.
લે ભગતજી, ચા તો લાવો.
હાલો સરપંચ સાહેબ.
ઢાંકણું તો ખુલો. બસ બસ. એટલે વેરથી ચા કેવી બની છે?
આ તો એક નંબર હે સરપંચ.
અસલ હે ને?
હોય.
એટલે હું કાયમ આ જ ચા પીવું. આપણે ઠાકોરજીની ચા હે અહીં કંતો.
સરપંચ તો હે.
અલ્યા શું કહો સરપંચ,
હા,
કે બાજુ ગયા હતા?
હા, પાડીવાળા ગયો તો વેરસીને આપણે વેવાઈની ખબર કાઢવા ગયા હતા.
એવું હતું એમ?
હોય.
તે આ તો પાણી જ કોઈ હેળન ચા પીતા જઈએ કહું.
હોય તે ચા અસલ બનાવે આય.
એટલે આપણા ગટ્ટુનું હગું જોવાનું હોય આજ, એટલે આ રમતુજી હગું જોવા લઈને આયા
એવું એમ? આય કણ?
મોરવી હે.
મોરબી.
હા તે હેડો તે હું આવું હારે.
એવું હોય તો પછી ચા બા પીને જઈએ.
હવ. હા તે એટલે ભગતજી ચા હાલો. ઠાકોરજીની ચા આપણે મસ્ત હે.
એટલે ચા તો જોરદાર હે હો સરપંચ.
ચા તો અસલ ચાઈ લાવો ભગાજી.
આપડે
ઠાકોરજી ચા હે.
એમ અરે અનાજ મળે શંખેશ્વર મેં.
આ ભાઈબંધની એજન્સી હે ગામમાં. હોવે, આ જ મળે શંખેશ્વર માં.
હેડો ને એમને લઈ જો નહીં યાર.
હેડો તો ચા પી લો.
પેલા આપડા આગળની વાત કરી નાખો, આટારે એવું બે જણા
એટલે પણ આ જ મુક ચા વાળી કિલો લેતા જઈએ.
એટલે પછી લેતા જ આવું. એટલે વાત કરો ભગાજી ને તમે.
પછી હા, બધા થોડું કામ
હેડો તા, શું કામ?
ચા વાળાને કીધું કે નહીં?
હોવે.
તમને મેં ફોન કર્યો સવારે એટલે આમને ખોટું બોલીને લાવ્યો.
કેવું ખોટું?
કોઈ હાગો જોવા જાવ ને એટલે આપણે કોઈ એ રિક્ષા મારી લે એમ કરીને સા લેવા લઈને આવ્યો.
તમે તાર જોયું ઢોકળું સડાય એમ ને?
હું એટલે આપણે પેલા સાનું કરીએ, પછી હાગાની વાત કરું ને એટલે તમારે ક્યારે ભૂલી કે નાખી ગયા ગામ કઈ બે દાડા ચડાવજો, મોનો કાઢ નાખજો.
તો પણ હોશિયાર તમે.
એટલે સારું કરવાનું, પછી એની વાત બધી.
હા,
તો એના તમે ત્યાં જતા ઈ.
હા, એના પાવલા ઘરે ખેતર જતા રહે તો શું કરશું રે?
હવ હારું હેડો
હેડો તો.
હેડો હેડો.
હા સરપંચ, તમે તાર ભેગા ભેગા.
હેડો, હારે હારે રિક્ષામાં આવતા રહેજો ઘરે.
હારું તો હારું હેડો. પણ હું તો બાઈક લાવ્યો.
લાયા હો?
હોય.
એટલે ચા કાં મળે હે?
એ હાટો મારી પાસે હેડે આવો તમે.
એવું
મારા ભાઈબંધ છે ને ભીખાજી, ઈ જ રાખે ચા.
એવું
હોવે.
તો ભીખાજી
આવો મહેમાન, આવો આવો, રામ રામ, આવો રામ રામ,
શું કહો?
આવો.
આવો રામ રામ, આવો.
હા,
તમે આજ અમારા તો ભૂલા પડ્યા. આવો રામ રામ, આવો રામ રામ. ઓહો, આવો.
તમારી સા હારી વખતે તો સા લેવા આવ્યો ફેર.
શું વાત કરો?
હા,
હા, આપણે ઠાકોરજી ચા બહુ વખણાય હો.
દયા?
સ્પેશિયલ સા ઓલી તું આવ્યો ખાલી, બરોબર.
શું વાત કરો છો? લો લો લો, આપણી ચા બહુ વખણાય છે યાર.
હે દયા?
હા.
આ તો ભરું તીરથ કરે એવું લાગે.
ભાવમાં કેવું હોય?
કેમ
તો આપણને કે તમારું હગું જોવા જાવ ના તો શા લેવા આયા?
એવું હતું?
તો શી ખબર, હજુ કઈ બોલતો નહીં, ઘડી જોઈએ શું કરવા માંગે, બરાબર ને?
તો આ છેતરી ગયા ને આપણે બેને. હારું.
બોલો મહેમાન, શું કહેતા હતા?
ભાવમાં કેવું?
ભાવમાં તો આપણે બધા અલગ અલગ ભાવ હોલસેલમાં આપીએ અને આપણે જથ્થાબંધ આપીએ પણ. અહીંયા કોઈને કિલો, 2 કિલો, 5 કિલો, 5 કિલો પણ લેવી તો પણ આપી દે. બધું જથ્થાબંધ કરીએ આપણે, હોલસેલ રિટેલ બધું કરીએ આપણે.
ગમે એટલું પેકિંગ લેવું તો મળી જાય.
આપણે 500 ગ્રામ પેકેટ છે, 500 ગ્રામના 220 રૂપિયા,
હા, કિલોના
કિલોના 440 રૂપિયા.
કિલો સાજ આપી દો.
હા, અને પણ હા, આપણે કિલો ચા આપી દઉં. અને બીજી એક વાત કે ચા તો બહુ બહુ સારી ચા આવે, ફૂલ ગેરંટી અમે આપીએ ચા.
એટલે હારી હે તો તમે 25 કિલોમીટર ના લેવા.
શું વાત કરો, ભીધી તમે ભીધી લાગે.
કારણ પીને આયા હોટલે કીધી ને, એટલે હોટલ
અરે વાહ. હા, આખા સંકેશ્વરમાં, સંકેશ્વર તાલુકામાં પણ આપણી ચા જાય.
આ તમારા ભાઈ પણ જતા ત્યાં લઈને આવ્યો.
બરોબર, લાવો કિલો ચા આપી દો.
કહું હે દયા, આ તો ઓલી વાત નહીં ખબર આપણે આપણી પેલા કે વઢિયારમાં વખણાય શ્રી ઠાકોરજીની ચા એ રીત દુકાનની હોય ને,
હા છી એટલે એ રીત લાગે.
કિલો હે
પણ આપણે તો આપણા કામ લઈને ચા ખરીદવા મંદે એમ કહું.
હવે આપણું કામ તો થવું હોય થાય, પણ સા લઈ લઈએ, બે જણા પીશું.
ભરકાજી, આ બાજુ આવતો રહેજો.
ચા તો લેવી જ પડશે ને, શ્રી ઠાકોરજીની ચા છે. રામતુજી, એટલે મહેમાનને કે તમે આ નીચે આવો ને.
હા, તમ
હા ભાઈ, આપણે લેતા જાવ ચા, ચા બા લઈને પછી જે આપણને વાત કરે ને એ જોતા જઈએ.
હા, લેતો જાય. હાટો ને.
હોય
હારું.
તમારે સા લેવી?
ચા તો લેવાની જ છે ને.
મેં તો કિલો લીધી.
તમે લીધી અને આ વેચે કોણ ચા?
અરે ના ભાઈ,
હા, એ આપણા જોડે ઠાકોરજી ચા.
એ હોય ઠાકોરજી ચા. તો મહેમાન આપણે શું ભાવ હે ચા?
હા, આ ભાવ છે ચા 500 ગ્રામ છે આપણું પેકેટ આરવી 500 ગ્રામના 220 રૂપિયા છે અને કિલોના 440 રૂપિયા છે.
હા
એકદમ ફર્સ્ટ ક્લાસ સારી ક્વોલિટી.
એવું હે.
હા,
અને તમે કઈ જગ્યાએ ચા વેચવા રે?
ચા આપણે ખોડિયારનગર સંકેશ્વરમાં. હા, સંકેશ્વર ખોડિયારનગર વાસ છે, ત્યાં આપણા અહીંયા દુકાન બ્રાહ્મણ કિરાણા સ્ટોર, ત્યાં હું ચા વેચું છું.
સંકેશ્વરમાં. તમારું નામ?
હા, મારું નામ ભીખાજી ઠાકોર.
કહો, આપણે આ ચા આમ નાનામાં નાના માણસને જોતી હોય તો મળી જાય ખરી ને?
250 ગ્રામ નાનામાં નાના માણસ હાવ 250 ગ્રામ જોતી હોય ને તો 110 રૂપિયાના ભાવની મળી જાય છે.
હા એવું ને? શું આપણે બધા હરખા ના હોય, બરોબર?
હો, હા હા, બધા ખાના હોય.
કોઈ ગરીબ ઘરનું હોય બાપડાને એને ચા પીવાની હોશ હોય, શ્રી ઠાકોરજી ચાનું નામ વાપરે, દરેકને આમ દિલમાં એવું લાગે કે મારે પીવી હે.
100%, 100%. હા હા, નાનામાં નાના માણસને પણ એને ચા પીવે છે ને તોય પણ આપણે તો શ્રી ઠાકોરજી ચા 250 ગ્રામનું પેકેટ મળી જાય છે.
તો મહેમાન, આપણે આ ચાની એજન્સી તમે કઈ જગ્યાએ લીધી?
આપણે અરે ગુજરાતમાં ખૂબ સારું નામ અને ગુજરાતનું ઘરેણું, બનાસકાંઠાનું ઘરેણું આપણે ગબ્બરભાઈ ઠાકોર જોડેથી ચાલે.
હા હા, એવું એજન્સી આપે એમને.
હા હા, એજન્સી આપી અમે શંખેશ્વર તાલુકાની અમે એજન્સી લીધી.
તો ડાયા, આપણે એટલી બધી પ્રોઝિશન નહીં પણ કિલો તો લેતા જઈએ ને.
હવે શું વાંધો, લઈ લો.
તો અમને બે ને કિલો કિલો ચા આપી દો, બરાબર?
હા, કિલો કિલો આપી દો. તમે એક વખત લઈ જાશો, તમે બીજી વખત લેવા આવશો જ ચા.
ના ના, વાંધો નહીં. એમ લો, તું આ પકડી લે, હું બીજી કિલો લેતા આવું, બરાબર?
લાવો ચા આપી દો.
મહેમાન, તો પછી અમારે આ ચૂંટણી આવે ને તો અમારે તો ફૂલ સ્ટોક જોવે આ ચાનો તો.
હા હા, અરે ફૂલ સ્ટોક તમારે 20 કિલો, 50 કિલો, 500 કિલો ચા જોશે ને, તમારે રાતે 2 વાગે ફોન કરશો ને તો હું તમારા ઘરે આવીને 500 કિલો ચા આપી જઈશ, તમારે જેટલી જોશે એટલી.
હા હા. હાલ તો અમે 10 કિલો લેતા જઈએ વેચી, આપણે 10 કિલો લેતા જઈએ હાલ.
કશો વાંધો નહીં, 10 કિલો લઈ જાઓ. બાકી તમારે ગમે તારે જોવે ને કોઈ બી ને તો તમ તારે આપણે ગમે ત્યારે અડધી રાતે, રાતે 2 વાગે ફોન આવશે ને તો આપણે એમને ચા આપી જશે, તમારે ત્યાં આપી જશે.
અને મહેમાન, કોન્ટેક્ટ નંબર તો લેવો પડશે ને એમનો.
બોલો ને.
બોલી જો.
તો તમારો નંબર બોલી જાઓ ને.
હા, તો મારો મોબાઈલ નંબર છે 72018 અને 24506.
હવે ફોન નંબર આલો એટલે ફોન કરીએ એટલે આવી જાય ને.
અને બીજા પણ અમારા દુકાનના માલિક છે, અમારા મિત્ર છે, એ પણ અમારા પાર્ટનરમાં છે, તો એમનો પણ નંબર આપી દઉં, પ્રકાશજી ઠાકોરનો 8140109997.
હા, ના ના, બોલી જાઓ.
આ બંને નંબર પર તમે કોન્ટેક્ટ કરશો તો તમને શ્રી ઠાકોરજી ચા તમને ઘરે બેઠા મળી જશે.
વાંધો નહીં.
બરોબર?
અમારે શું ગામડામાં પાવ ખેતરમાં રાતે 2 વાગે ફોન કરે કે ભાઈ દુકાન ખોલજે, મારે શ્રી ઠાકોરજીની ચા લેવી તો તમારે આવવું પડશે પાવ.
હા હા, ફાઇનલ ફાઇનલ, રાતે 2 વાગે અમારે તમે શ્રી ઠાકોરજીની ચા મળી જશે.
હો, તો વાંધો નહીં. સારું, તાર અમે નીકળીએ. અને રમતુજી,
સારું સારું
હા
હવે આપણે પેલી વાત કરી હતી અહીંયા જતા હેડો ને.
હા, તે જઈ હેડો.
અને અમને કઈક કહેવું, શું કહો તમે?
કઈ નહીં, સારું કીધું, પૈસા આપી દે
પૈસા તો હાલ દીધા.
ભાઈ, હેડો તો
હેડો તાર, હેડો તાર મહેમાન આવજો.
સારું, હો, સારું, આવજો.
હેડો સરપંચ, આબુ નહીં તમારે?
હવ આઈએ અમારે હવે ચા લઈ લઈએ ને અમે.
ઉપર લઈ લે ને હારવાર તમે.
સારું, હેડો તાર,
અમારે તો વધારે લેવા નહીં, તમે હેઠા થાઓ.
સારું લઈને આવો તો.
હેડો તાર.
સારું હેડો.
શું કહેતો હતો?
ના મારે તો શું
આપણે ઓલી હગાની વાત કરી હતી ને, આ ના આવે તો ગમે તે કોઈકનું વાકેલું કરવું હોય ને એને અમને બતાવી દઈએ, કહેવાનું કે ઘરે નહીં, બે દાડા ચડાવજો.
હોય. હા, હેડો.
એમ કહેવાનું કે હેલો કેમ
ચાલો.
રમતુજી, એટલે ભલામણ હેડો ને આપણે. તમે શું કહીને આયા, શું આ બધું? હેડો ફટાફટ જાઓ.
ના ના ના, લઈ જાઓ હેલો.
હેડો, લઈ ગયો. એટલે તાળું આશીર્વાદ તો બહાર જયેલા લાગે.
હે
તો તમે ફોન કેવો કરે છે?
એટલે મને શું ખબર કે બહાર જવાના હતા, તીરથ કરવા ગયા અહીં તો.
જો
ગટ્ટુ, અરે રમતું આપણને છેતરી નહીં ગયો જનકી.
શું કે નામ શું એનું?
રમતું
તો રમત રમતા એને જ આવડે ને, આપણને તો થોડું ફાવે.
સાચી વાત. એક તો આપણે હે વાંઢા ના રે જી હોય બાના કરીને છોડીને હન નાન કરીને આપણા ખર્ચો કરાવે.
કશું વાંધો નહીં, એને કઈ રિક્ષા ભાડું તું હાલ દેજે, તું ક્યાં કરે?
પણ હું શું કહું, આ ચમ લાવ્યો ખબર હે? આ પેલા શ્રી ઠાકોરજીની ચા વઢિયાર મલકમાં વખણાય છે ને, એટલે આ ઈરી લેવા આવ્યો હોય ને, આપણાને ઉપયોગ કરી લીધો આમાં.
હોવે હોવે, ભાડું નહીં હોય એટલે પરભારું કાઢ્યું લાગે.
ભરભરું કાઢ્યું.
કહી દે કે રિક્ષા ભાડું હું નહીં હાલવાનો, કઈ જા તો કહી દે.
સારું હે રમતુજી, હવે રિક્ષા ભાડું નહીં આલું હો.
ચમ?
તા તો તમે તો ચા લેવા લઈને આયા, અમારે ચા સોળી બોળી કઈ હગું બગું કરાયું નથી અમારે.
એટલે પણ ઘરે નહીં એ શું કરે આપણે?
એટલે એ આવશે 2 દાડા પછી, હું તમને ફોન કરીશ, પછી પાછા આવજો તું તાર.
એટલે પાછું આવવાનું.
તમે આવું પણ આપણા ઘરે છે.
એટલે ભાઈ હગું કરવું હોય તો ધક્કા ખાવા પડે, એમાં શું વરી?
હા, એટલે ખાવા પડે કે નહીં સરપંચ?
તાણે
આ સાહેબ મેં એક તો બધાએ લીધી છે, નહીં લીધી? આ તો આયા તાર લેતા લઈએ વળી, મેં શું
તાણે હા અમે લ્યો જ્યાં હતા પાડી વાળાને લઈને સા આડ્યા.
હારું હેડો તાર પછી આવશું ગટુ.
પણ એ તો વાત સાચી સરપંચ
એટલે આવે એટલે ફોન કરશે એ તો.
હા
કે હગું કરવું તો ધક્કા ખાવા પડે બરોબર, પણ સામે ઘરે જોવું પડે, આમ નરમ ચેવું હોય ઘરે તો જોવું પડે કે નહીં?
હા, તો બધાને એવું જ હોય ભયા.
એટલે સાહેબ મારા ફોન આવ્યો બરોબર આમનો, એટલે
એવું ના હોય ને વાત કરો.
હા,
સવારમાં હવા તો પછી એને મોડું કરીને વાંચીને જતી શું કરીએ?
ચેક જવાનું હોય તો વાત જોઈ રે મોડું કરે.
હારું હેડો, બીજી દેન આવશું સરપંચ, જવા દો.
એમ
એટલે ફોન કરે એટલે આવશું વાંધો ને.
હે
20 રૂપિયાની સાની ગાણી નાખીને લાઈન જીવતા હોય ને પાછા આવી તો ધક્કા ખવડાવે, શું આપણે તો લેવાનું?
હારું હેડ ને હવે તાર આપણે ઘરે જ છે.
અમે તો.
કઈ નહીં, અડધી જઈને અડધી જતી રહે, આપણે પરણવું નહીં.
આવો જવા દે.
સારું હેડો તો.
હેલો તો.
મારે તો એમની વહાં જવાનું.
હા, મારું KK comedy.